ભગવાન શિવજીની પંચપુષ્પથી પૂજા કરવી જોઈએ. પંચપુષ્પ એ મહાપૂજા કહેવાય. કયા કયા પાંચ પુષ્પથી ભગવાનની પૂજા શિવની કરવી જોઈએ? તમારે ઘરે શિવલિંગ છે? કેટલાના ઘરે છે? હાથ ઊંચો કરો. હા, ઘણા લોકોને ઘરે છે, ભાગ્યશાળી. તમને ખબર છે મારા ભાઈ બહેનો, અમુક વસ્તુ વેચાતી ન મળે, વેચાતી ન લેવાય. શાસ્ત્ર શિવપુરાણ ના કહે છે, શિવપુરાણ મના કર રહા હૈ, આટલી વસ્તુ ખરીદાય નહીં. કઈ કઈ વસ્તુ ખરીદાય નહીં? થોડીક યાદી બનાવો, તમે લખી લો અથવા યાદ રાખી લો. પહેલું, મૂર્તિ ખરીદાય નહીં. કોઈ પણ ભગવાનની મૂર્તિ, શિવલિંગ કે કોઈ પણ મૂર્તિ ભગવાનની, કૃષ્ણની, રામની, કોઈ પણ મૂર્તિ ક્યારેય ખરીદાય નહીં. બીજું, માળા ખરીદાય નહીં. માળા વેચાતી ન લેવાય. મૂર્તિ ન ખરીદાય, માળા ન ખરીદાય. ત્રીજું, મંત્ર ખરીદાય નહીં. મંત્ર વેચાતો ન મળે. મૂર્તિ, માળા, મંત્ર અને ચોથું, આશીર્વાદ કોઈ દાડો વેચાતા ન મળે. આશીર્વાદ કોઈ દાડો ખરીદાય નહીં સાહેબ. એ તો આપણને ટેવ પડી ગઈ આશીર્વાદ માગવાની, બાકી આશીર્વાદ માગવાથી ન મળે. એ તો અંતઃકરણમાં સેવા કરો ને એટલે આપોઆપ મળી જાય સાહેબ. માતા પિતાના આશીર્વાદ, તમે શ્રાદ્ધ કરો ને, ગૌદાન કરો, માતા પિતાને કઈ અર્પણ, તર્પણ, સમર્પણ કરો એટલે આપોઆપ આશીર્વાદ મળે. કેવું ન પડે કે મમ્મી આશીર્વાદ આપો. સેવા આશીર્વાદ આપે. મૂર્તિ ખરીદાય નહીં, માળા ખરીદાય નહીં. મંત્ર, મંત્ર એટલે આ શિવપુરાણ છે, એમાં બધા મંત્રો હોય ને, તો શિવપુરાણ, ભાગવત આદિ ગ્રંથ છે એ ખરીદાય નહીં, વેચાતો ન લેવાય. તો તમને એમ થશે કે તો પછી અમારે જોઈતું હોય તો ક્યાંથી લાવવા? તમને પ્રશ્ન થાય ને, તો પછી શું કરવું? ઘણા લોકોને ટેવ હોય, તમે જોજો, જાત્રા કરવા જાય ને, યાત્રા કરવા ઘરેથી ડોશીમાં નક્કી કરે કે મારે, શું વાત છે, ભોળોનાથ પ્રસન્ન છે આપણા પર એવું લાગે છે આજે તો. જોરદાર તાલીઓ પાડો એકવાર. માળા બહુ જ મહત્વની વસ્તુ છે.
જોજો, ધર્મ અલગ અલગ, સંપ્રદાય અલગ, પ્રસાદ અલગ, તિલક બધાના અલગ અલગ. ઓલા કે અમે આવું તિલક કરીએ, ઓલા કે અમે આવું તિલક કરીએ, ઓલા કે અમે આવું ખાઈએ, ઓલા કે અમે આમ ન કરીએ, ઓલા બધાનું અલગ અલગ, ખાવાનું અલગ, તિલક અલગ, પૂજા પાઠ અલગ, બધા સંપ્રદાયોને. પણ બધા સંપ્રદાયમાં માળા તો હોય હોય ને, માળા બધામાં કોમન છે. આનો અર્થ એ માળામાં કંઈક છે, હા, એટલે બધાએ રાખી. ભલે પ્રસાદ અલગ, તિલક અલગ, સંપ્રદાય અલગ, વાતો અલગ, ગમે તે હોય. હિન્દુ સિવાયના છે ને સાહેબ, હિન્દુ સિવાયના એ માળા તો રાખે, જાય ક્યાં? એટલે માળા મુખ્ય વસ્તુ છે, રાખજો. કોઈ સાધુ સંત દ્વારા રુદ્રાક્ષની માળા મળે તો ખરેખર તમે ભાગ્યશાળી છો. રુદ્રાક્ષની માળા અતિ પાવન કહેવાય, અથવા તો તુલસીની માળા. માળા, મૂર્તિ અને હવે મંત્ર. મંત્ર એટલે કે શિવપુરાણ છે, ભાગવત છે, દેવી પુરાણ છે, આદિ જે ગ્રંથો છે આપણે, ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતા આદિ, તો ગ્રંથોને ખરીદવાના ન હોય, એ પણ કોઈ મહાપુરુષ દ્વારા, કોઈ સંત દ્વારા, માતા પિતા દ્વારા તમને દીક્ષિત કરીને એ સોંપવામાં આવે અને એને ભણાવવામાં આવે. આને ભણવા પડે, વાંચવા પડે, બરાબર શીખવું પડે, જેમ તેમ આ સંસ્કૃતનું ઉચ્ચારણ ન થાય. આનો અર્થ એવો થાય કે એ પણ તમને દીક્ષા અને શિક્ષામાં મળે, એ જ લેવાય. ખરીદવાથી વિદ્યા ના આવે, મંત્ર ના આવે. ધન્યવાદ છો આપ સૌ આ બધી વાતોને સમજી શકશો. અને ચોથું મેં કહ્યું, આશીર્વાદ ક્યારે વેચાતા ન મળે. એ તો સમજી શકો છો ને કે આશીર્વાદ ક્યારે વેચાતા ન મળે, ન મળે ને ન મળે.